ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા ન્યૂ બ્લોગમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો ઘરે બધું જ કામ પરવારીને આવી ગયા છે ફાર્મ હાઉસમાં, અને આપણે કામ પણ બધું પતી ગયું હતું અને છોકરાઓ ગયા છે સ્કૂલે. જો કિશુ પપ્પાએ તો આવીને પહેલાં પહેલાં કટિંગ ચાલુ કરી દીધું ને, વહેલા વહેલા તારમ જોયા સરસ મજાનું કટિંગ ચાલુ કરી દીધું છે. તો ચલો, આપણે તો આવ્યા હતા જમવાનું આપવા માટે. રોટલી, શાક અને સવાન ભાજી બનાવી હતી. તો આપણે હજુ ખાધું નહીં, આવડે જ કામ કરવા આવ્યા હતા. જોવા બાજુ કેરીનું અથાણું, સવાની ભાજી અને રોટલી. તો ચલો આપણે જમી લઈએ આવું નહીં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હમ જો કિશુ પપ્પા તો ગરમી ગરમી થઈ ગયા છે ને,
આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આજે તો ગરમી ગરમી છે, મોડું થઈ ગયું ને બ્લોગ ચાલુ કરો.
બહુ તાપ પડે છે કો.
તાપો છે અને બ્લોગ ચાલુ કર્યો છે લેટ નહીં.
હમ આજે બ્લોગ મૂક્યો મેં, પણ ના લીધો યુટ્યુબ પર હોય ને,
હમ
તે પછી મૂક્યો જ ના જ ફરી.
ચાલશે કાલે.
ચલો કાલે મૂકશું, મૂકું આજે ઉતાર લઈશું આપણે, નહીં મૂકવાનો હોય નહીં.
તો ચલો મિત્રો, બધા સપોર્ટ કરતા રહેજો.
હમ તો ચલો આપણે ખાઈ લઈએ આવું.
તો ચલો, જમવું હોય તો રોટલી, શાક અને અથાણું છે.
વાગી ગયા છે અગિયાર. હા, કાલે આપણે લાવ્યા હતા કેરીનું અથાણું અને સવાની ભાજીમાં બહુ દિવસથી ખાવાની થઈ ગયેલી ને, મેં તો બહુ જ ખાધી પહેલાં.
હમ
અત્યારે બહુ ભાવે પણ નહીં સવાની ભાજીનો, ત્રીસ રૂપિયાની અઢીસો કેટલી ચાલી.
તો ચલો ખાઈ લઈએ.
તો ચલો જમવા આવું, જમી લઈએ.
અમે તો ચાલે છે ઘરે ફોર્મમાં. કિશન અમે તો ચાર કાપી લીધી ને આપણે થોડું કામ કરતા કટિંગનું પેલા તે કરી દીધું નહીં થઈ ગયા ચાર. જો ભારો લઈ લીધો છે ને જઈએ છે ઘરે હવે.
કેટલા વાગ્યા ખબર?
એક થઈ ગયો.
એક વાગી ગયા ગયા.
તો ચલો હવે જઈએ છે ઘરે. તો ચલો ફ્રેન્ડ, આપણે હેડે છે ઘરે. જો આ બાજુ સરસ મજાનું લોકેશન ગામડાનું. હા, બસ કિશન મમ્મી તો આગળ ધરું હતું ડોગેનું, તે સવારમાં તો ઉપાડી કાઢી, હજુ બાકી ને બીજું હજુ કાલે ઉપાડો ને આપણે.
હા, કાલ એ
જો કાલે ધર ઉપાડો ને, ધરું દેખાય એ. તો ચલો, જો ગામડાનું સરસ મજાનું લોકેશન. તો હોમું જ આપણું ઘર છે, જો નજીક જ. ચલો હે હમ તો કિશન મમ્મી તો ભારો લઈ લીધો નહીં.
આમથી નરી નરી જવાનું હો ભેંસો માટે.
ચલો જઈએ ઘરે હવે.
આપણે જોઈએ ખાવાનું તો ભેંસો ના જોઈએ.
હમ જો આ બાજુ ડોગે રોપાઈ ગઈ કાલે જોડે વાળા ખેતર.
અમારે બધું જ થાય ને આપણે આ બાજુ.
હમ ડાગેર બધું જ.
ચલો, અમારે ચરોતર વિસ્તાર કહેવાય ને આપણે.
હમ જો પથ્થર વેલી.
કેનાલ નજીક જ છે. આપણે જતા ને એટલે બતાવતા નહીં તમને ને, કેનાલ એ બાજુ જતા ને બહુ ખાસ એટલે.
હમ તો ચલો હવે જઈએ ઘરે, પછી મળીએ. સરસ મજાનું સુરત દાદા ઉજી ગયા છે આજ તો. સરસ મજાનું લોકેશન છે જો. તો ચલો કિશુ મમ્મી શું કરે જોઈ લઈએ અને ગુડ મોર્નિંગ, જય માતાજી પણ કહી દઈએ. જયમીન કઈ ગયો જયમીને? તો જયમીન તો જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ચા પી લીધો? સ્કૂલ જવાનું કેટલા લાગે?
તને નહીં લડા, નવ તો થઈ ગયા. જો જમીન તો કયું કરતો હતો ને આપણે જોઈ લઈએ પેલા. તો ચલો આ બાજુ તો જો કિશન મમ્મી છોકરાઓ હતું જમવાનું તૈયાર કરે નહીં.
હમ ભેંડા કોરા.
શું બનાવું શાક? હજી તો ભીંડાનું શાક બનાવ કોરું કોરું.
ટિફિનમાં તો આપણે જોડેથી તોડી આવીશ ખેતરમાં.
હમ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હવે તો દરરોજ વહેલું બનાવ નહીં, જમીન એમને મોડું થઈ જાય ભાવ.
દરરોજ અમારું એમ ખાવા થઈ જાય. કાલે એકલું ખાલી સવારે નાસ્તો બનાવ્યો.
હા, હવે રોટલી શાક જ છોકરો ધરાઈ ખાય કેમ?
દરરોજ દરરોજ શાકાઈ શું બનાવીએ? શાકે બહુ
શાક નહીં બહુ માથાકૂટ નહીં.
મોંઘું બહુ.
તમને ચણા એવું સૂકું એવું લેતા એ કઠોળ એટલે થોડુંક મૂકી દેવાય નહીં, ચણા હે વટોણા એવું.
મગ છે પણ ચણા એવું લાવવાનું.
તો જો કિશુમાં તો શાક વઘારે ને આપણે જઈએ સૌ ફોર્મમાં નહીં, લીલા નતા એટલે સૂકા વઘારી દીધો.
જો લીલા મરચાં નતા એટલે સૂકા મૂકા દીધું.
ભીંડાનું શાક સરસ મજાનું. અને આ બાજુ તો કૃષ્ણા પણ તૈયાર થઈ ગઈ નહીં? કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૂદવાનું કૂદવાનું.
નહીં નહીં, જો કૃષ્ણ નહીં નહીં હજી તો માથું દુખ્યું નહીં બરાબર. અને શું કહીશ? અને વિડીયો જોતા રહેજો, જોતા રહેજો કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો ચલો જઈએ આપણે ફાર્મમાં. જયમીન તો આવેલો ફામે અને આપણે ફામે આવી ગયા વહેલા. અને જો સરસ મજાનું વાતાવરણ છે આજે તો, બહારનું પણ જો રોડ બાજુનું એકદમ સરસ વાતાવરણ આપણે તો. અને આજે તો કટિંગ કરવાનું છે પેલા એનું તો બતાવી દઉં તમને. તો ચલો આપણે કટિંગ કરવાનું છે, તમને બતાવી દઉં. જો આજે આ આ કટિંગ થાય તો આ કરી નાખીએ, પેલું પતી જાય તો. અને અંદર વારવાનું પણ છે, બહુ કચરું પડ્યું છે. તો જો આ બાજુ કચરું અંદર બહુ છે આ બધું, કે વારવાનું પણ છે. અને આ થોડુંક ઉપર ઉપર નમી ગયેલા ડાળખા બધા કટિંગ કરી નાખ્યા. જો આ બધું નમી ગયું છે તો એ પણ કરી નાખીએ. અને અહીંયા આપણે માટી પણ નાખવાની છે. જો કૂવો ઢહરાયો હતી તો થોડી માટી પણ નાખી દઈએ એટલે સરખું થઈ જાય. હજી ઉપરની સાઈડ કટિંગ કરવાનું બાકી છે ફૂલ, જો એ પણ ફરી કરી લઈશું, પણ પહેલાં એક સાઈડ પૂરી કરી દઈએ. તો કાલ તો થોડું થોડા કાપી કાઢ્યા નમતા, એટલે આપણે ઝાડના થળીએ ચડી જાય. આ મોટા મોટા પૌધા થતા વેલ. અને આ બાજુ આપણે તો જ આ બધી વેલને એવું કટિંગ કરવાની છે પાનને, તો બધું આજે આ સાઈડ કામ પૂરું કરી દઈએ આજે. આ બધું જો મિની એકજોરા પણ કટિંગ કરવાના થઈ ગયા અને નાગેરેલના પાન બહુ નમી ગયેલા કાપી નાખીશું, બીજા ઉપર ચડેલા રહી દઈશું. તો હવે તે કામ આજે કરવાનું છે. પણ આપણે ફોર્મમાં તો સાફ સફાઈનું કામ હજુ ચાલુ છે. જો કાલે આ બધું કરેલું અને હજુ બાકી રહી ગયું તો આ બાજુ સાફ સફાઈ કરી છે, તે ત્યાં સુધી કરવાનું હજુ તો. અને આ બાજુ જો કિશન મમ્મીએ શાકભાજીમાં સરસ મજાનું ચાર પણ લઈ લીધી અને કાપી કાઢી છે. તો જો
શાકભાજી બાકી
આટલી ચાર તો થઈ ગઈ છે, શાકભાજી થોડું બાકી હજુ. જો સાફાઈ થઈ જાય અને ચારે થઈ જાય આ બાજુ.
સાફે થયું ચારે થઈ.
મચ્છર બહુ ને તાપ બહુ લાગે,
મચ્છર તાપ એ બહુ નહીં, બહુ તાપ હે નહીં,
તાપ બહુ લાગે, ગરમી ગરમી થઈ ગઈ છે. પાણી પાણી તાસ
ગરમી લાગે ને તાપ જ કેવો વાદળી તાપ હે ને એટલે.
અત્યારે બધે તો રહેવાતું નહીં ગરમીનું.
તો આટલી તો કાપી કાઢી નહીં ચારથી, જો આટલી ચાર કાપી કાઢી અને ભેગા ભેગું હે સાડા બાર થયા.
બાર વાગ્યા, બાર વાગ્યા, બાર વાગ્યા થાકી ગયા, પણ શું તાપ લાગે, બેઠી પણ કપાતું જ નહીં, એટલી બહુ જ ગરમી લાગે એમ.
જબ્બર તાપ લાગે ને. હે હોવા તા.
તું આટલી તો કાપી
તો જો આપણે તો પેલી બાજુ કટિંગ કરતા બ્લોક બાજુ, અને થોડાક આ જો કાલે ડાળખા કાપે તો શીતોડીને ચાર ને અહીં બીજું રોપશું ને આવું
સરસ એમ તો શાકભાજી કાઢી નાખ, બીજું રોકતું નથી. આ બાજુ આવતા જ નતા ચોમાસા નહીં, પાણી એટલું
ચોમામાં કંઈક હોય એટલે નતા આવતા. જો આ બધું આજે સફાઈ કરી દઈએ અને પાણી ભરાઈ ગયેલું નહીં, તો આજે આ પૂરું કરી દેવું સાફ સફાઈ.
પાણી ભરેલું એટલે ડાળખા કાપવાના ગોરે
જો ઉપર ડાળખા બધા નમી ગયા. જો આ પારે રહેનું તમાલપત્રનું ચલો મસ્ત છોડ થયો તમાલપત્રનો. જો
આપણે ઘેરે
સરસ તમાલપત્રનો પાદા છે જો મોટા મોટા. તો ચલો પેલી બાજુ આપણે કટિંગ કરતા એ પણ તમને થોડી વાર બતાવી દઉં. ફ્રેન્ડ પાંચ વાગી ગયા છે અને આવી ગયા છે ઘરેથી ચા. આજે તો કાલનું કામ બાકી રહી ગયું છે, કેમ કે પેલી બાજુ કામ કરતા હતા. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે તો. વાદળ છાયું ખબર નહીં વરસાદ પડે એવું લાગે છે, કેમ કે બાફ મારે છે. અને ચલો ચા પી લઈએ. કૃષ્ણ મમ્મી ચા લઈને આવીએ નહીં, જો ચા તો આવી ગઈ ઘરેથી, તો ચલો પી લઈએ.
હમ
પીને આવી દઉં કૃષ્ણ મમ્મી તો પીને આવી, તો આપણે પી લઈએ. હે ઓફો લાલ થાય થોડી થોડી મટી ઓછી થઈ ગઈ ખબર નહીં.
શું થાય આપણને
તો ચલો ચા પી લઈએ.
વિચાર તો હે ને એટલું બધું.
તો ફ્રેન્ડ સાંજ પડી ગઈ છે અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ કૃષ્ણા બે ગઈ છે, જયમીન, જય કિશન મમ્મી નહીં. અને આજે બનાવ્યો છે સરસ મજાનો ભાત અને દાળ.
ભાત, દાળ, તુવેર.
જૈમીન નો ફેવરિટ દાળ બને જૈમીન. બાસમતી ચોખા મંગાવી અને ભાત બનાવ્યો જૈમીન હતું તો.
જમીનો ફેવરેટ.
અને રૈતું કીશું ખાય જો અત્યારે ચીર આપણે ચીરિયું કહીએ, રૈતું કહીએ, બધું જુદું જુદું કહે નહીં કેરીઓનું.
ફાઇનલી. ભૂલાઈ ગઈ.
તો ચલો જમી લઈએ, ગરમ ગરમ છે તોડી, અને જૈમીનને પણ આપી દઈએ. ઊભા રહેજો. ચલો ફ્રેન્ડ આપણે વીડિયો એન્ડ કરવાનો રહી ગયેલો, તો બીજી દિવસ સવારમાં એન્ડ કરીએ છીએ. તો બધા મિત્રો અમારા વીડિયો જોતા રહેજો અને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.